ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે, આ વર્ષે નવી બુક આવી છે, તો એમાં પહેલો પ્રોજેક્ટ છે એ કરીશું. તો પહેલી પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે my story. તો એ આપણે સ્ટોરી લખી દઈએ. Total character in the story. હવે જુઓ, અહીંયા એવું આપ્યું છે કે તમે ગુજરાતી સાથે સાથે હવે હિન્દી અને અંગ્રેજી વાર્તાઓ પણ વાંચવાનું શરૂ કર્યું હશે. ટીવી, મોબાઈલમાં તો આવી હિન્દી અને અંગ્રેજી ભાષામાં વાર્તાઓ સાંભળી કે જોઈ હશે. અહીં તમને વાંચતા વાંચતા પસંદ પડેલી કોઈ એક વાર્તા અંગ્રેજીમાં લખવાની છે અને વાર્તા તમારા પાઠ્યપુસ્તક સિવાયની હોવી જોઈએ, જેથી તમને અને તમારા મિત્રોને નવી નવી વાર્તાઓ વાંચવા મળે. આ માટે તમે પુસ્તકાલયનો ઉપયોગ કરી શકો છો. હવે total characters in the story. સ્ટોરીમાં મુખ્ય તો બે જ પાત્રો છે, પણ એ કિટ્ટીની મોમનું પાત્ર છે, એટલે અહીંયા મેં અહીંયા ઓર લખી દઈએ, બે અથવા ત્રણ. પછી રાઇટ there names, જે બે પાત્ર છે એના નામ, તો કિટ્ટી અને ટ્વીટી. હવે ટાઇટલ ઓફ the story, એટલે કે સ્ટોરીનું નામ શું છે? તો સ્ટોરીનું નામ છે the lost kitten. હવે અહીંયા મેં વાર્તા લખી તો છે, પણ જોડે જોડે તમને સમજાવતી પણ જઉં છું, એટલે તમને ખબર પડે કે વાર્તામાં શું છે. Once upon a time there was a little kitten named Kitty. એટલે કે એકવાર એક બિલાડીનું બચ્ચું હતું કે જેનું નામ કિટ્ટી હતું. Kitty was very curious and loved to explore. એટલે એ બહુ ક્યુરિયસ હતી અને એને જુદી જુદી જગ્યાએ આમ ફરવાનું, જવાનું એવું બધું બહુ ગમતું. One day Kitty wandered too far from the home and got lost. એક દિવસ એ ફરતી ફરતી બહુ જ દૂર જતી રહી અને એના ઘરનો રસ્તો ભૂલી ગઈ, એટલે કે હવે એ રસ્તામાં ભૂલી પડી ગઈ છે. Kitty looked around and saw a big tall tree. હવે એ છે ને આજુબાજુ બહુ બધું જુએ છે, પછી એને એક મોટું ટ્રી દેખાય છે. ટ્રી એટલે ઝાડ. એક મોટું ઝાડ દેખાય છે. "Maybe I can see my house from up there," એણે વિચાર્યું, થોટ કિટી. એટલે હવે કિટીએ વિચાર્યું કે કદાચ આ ઝાડ ઉપર ચડી હું મારા ઘરનો રસ્તો શોધી શકીશ. So she climbed up the tree. So હવે એ ઝાડ ઉપર ચડી ગઈ. But she still couldn't see her home. તો પણ એને હજી પણ એનું ઘર દેખાયું નહીં. Kitty felt scared and started to meow. એટલે કિટી બહુ સેડ થઈ ગઈ, બહુ ઉદાસ થઈ ગઈ અને હવે એ મ્યાઉ મ્યાઉ કરવા લાગી અને રડવા લાગી.
જસ્ટ ધેન, બસ એ જ વખતે, a friendly bird named Tweety flew by. બસ એ જ વખતે એક સરસ મિત્રતા દર્શાવે તેવું એક પંખી ત્યાંથી જતું હતું. Why are you crying? એટલે એણે પૂછ્યું કે તું કેમ રડે છે? લિટલ કિટન, એટલે કે એ બિલાડીના બચ્ચા, તું કેમ રડે છે? I am lost and can't find my way home, said Kitty. એટલે કિટીએ એને તરત કીધું કે હું અહીંયા ભૂલી પડી ગઈ છું ને હવે મને મારો ઘરમાં જવાનો, મારા ઘર સુધી જવાનો રસ્તો હવે મને મળતો નથી. Don't worry, એટલે પક્ષીએ કીધું કે સારું, ગભરાઈશ નહીં, ચિંતા ના કરીશ. I can help you, હું તને મદદ કરી શકીશ, સેડ ટ્વીટી, એટલે કે ટ્વીટીએ કીધું. Tweety flew high up into the sky, એટલે કે હવે ટ્વીટી આકાશમાં ઊંચે ઊંચે ઉડવા માંડી. એન્ડ લુકડ અરાઉન્ડ, અને ઊંચે ઊંચે ઉડતા તે આજુબાજુ જોવા લાગી. સૂન, એટલે કે જલ્દી જ, Tweety saw Kitty's house, એટલે કે ટ્વીટીને કિટ્ટીનું ઘર દેખાઈ ગયું. Follow me, Kitty, chirped Tweety. એટલે કે ટ્વીટી એકદમ ઉત્સાહમાં આવી અને કિટ્ટીને કહે છે, ફોલો મી, એટલે કે ફટાફટ મારી પાછળ પાછળ આવ. Kitty followed Tweety through the trees and bushes. એટલે કે કિટ્ટી એ ટ્વીટીની પાછળ પાછળ જવા લાગી, ઝાડ ઉપર ચડીને, ડાળીઓ ઉપર જઈને અને જમીન ઉપરથી. Finally they reached Kitty's house. અને ફાઇનલી છેલ્લે તેઓ કિટ્ટીના ઘરે પહોંચી ગયા. Kitty's family was so happy to see her. કિટ્ટીનું family પણ ચિંતામાં હતું, એટલે હવે એ લોકોએ કિટ્ટીને જોઈ એટલે એ લોકો પણ હવે ખૂબ જ હેપી હતા, ખૂબ ખુશ થઈ ગયા. Thank you, Tweety, said Kitty's mom. એટલે કિટ્ટીની મમ્મી હતી, એણે ટ્વીટીને thank you કીધું કે તારો આભાર. Kitty was happy to be home and grateful to Tweety for helping her find her way. એટલે કે કિટ્ટી હવે હેપી હતી, એટલે કે ખૂબ ખુશ હતી, પોતાના ઘરમાં આવી એ ખૂબ ખુશ હતી અને તેણે ટ્વીટીનો આભાર પણ માન્યો. ટ્વીટીની ખૂબ આભારી હતી. શેના માટે? તો એને રસ્તો બતાવવા માટે, પોતાના ઘર સુધીનો રસ્તો બતાવવા માટે. ફ્રોમ that day on, એટલે કે એ દિવસ પછી, Kitty always stayed close to home. હવે એ જાણી ગઈ હતી કે ઘરની નજીક જ રહેવું, દૂર જવાય નહીં. But she and Tweety remained best friend forever. એટલે કે એના પછી ટ્વીટી અને એ ખાસ ફ્રેન્ડ પણ બની ગયા હતા. તેમનામાં સારી મિત્રતા કેળવાઈ ગઈ હતી. Draw the picture for the story and colour it. અહીંયા એક પિક્ચર દોર્યું છે એ ટ્વીટી અને કીટી અને આ એક જંગલનું ચિત્ર છે. તો તમે પણ અહીંયા એક ચિત્ર દોરશો અને આવી જ એક વાર્તા લખી દેશો. તમે અહીંયા આના બદલે બીજી વાર્તા પણ લખી શકો છો. તો ચાલો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.